જય વિશ્વાસુ મેલડીમાં. આજ માતાજીની કૃપાથી જૂના મિત્ર, કાંઈ मुस्कुराहट का मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता, लोग मिल जाते हैं हर मोड़ पर, लेकिन हर कोई સુરેશ પ્રજાપતિ જૈસા અનમોલ નહીં હોતા. કારણ કે આજ ધર્મના આંગણે ધર્મ ઘટે તો ધન ઘટે, ધન ઘટે મન ઘટી જાય, મન ઘટે પછી બધાયમાં માન ઘટે, પછી તો બધું ઘટત ઘટત ઘટ જાય. પણ ધર્મ વધે તો ધન વધે, ધન વધે મન વધી જાય, મન વધે પછી બધાયમાં માન વધે, પછી તો મારા બાપ વધત વધત વધ જાય. આજ ધર્મને આંગણે પહેલી મુલાકાત અને તે પછી આ 4-5 વર્ષ પછી આ ફરદાન મુલાકાત. આ માતાજીની કૃપા. આ સુરેશભાઈ આપણે ઓલી હોટલમાં ભેગા થયા.
ભેગા થયા. બોટાદ.
તો બોલો, અમે જમવા બેઠા જ પડખે એક ફેમિલી જમવા આવ્યું, તે હાથ ધોવા ગરમ પાણી ને લીંબુ આપે ને, તો ઈ બેને મીઠું નાખીને કે છોકરાને કે બટા, હોટલ વાળા બહુ સારા હો, કે આટલા મોંઘા લીંબુ તો આપણને શરબત પાઈ ગયા. અરે શરબત નથી, આ હાથ ધોવાનું છે.
ફિંગર બાઉલ આપે ને.
એ તો આનંદ અલગ હોય. જય માતાજી, જય વિશ્વાસુ મેલડીમાં, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. મારા પરમ મિત્ર સુરેશભાઈ પ્રજાપતિને ઝાઝા સમય પછી મુલાકાત લીધી. તો ચિરાગો કો આંખોં में महफूज रखना, कहीं दूर तक अंधेरा ही अंधेरा होगा. चिरागों को आंखों में महफूज रखना, कहीं दूर तक अंधेरा ही अंधेरा होगा. मुसाफिर तुम भी हो, मुसाफिर हम भी है, किसी राह पर किसी मोड़ पर फिर मुलाकात होगी. હું હાસ્ય કલાકાર ધીરૂભાઇ ચાવડા, બોટાદ. જય હિન્દ, જય ભારત, જય વિશ્વાસુ મેલડીમાં, જય માતાજી.